હેલો ફેમિલી, કેમ છો તમે બધા? હશો મજામાં ને મજામાં રહેવાનું હોય. મારી જર્સી ને શેની નથી, આ છે ભાઈ મસબાની જર્સી અને મારા હાથમાં છે ખોલીને બોખું જોવો. તો હું તારમાં જાઉં છું બને તો નવીન બંધનમાં નખાઈ ગયેલું છે. ઓલું પાટડીમાં તમને કહેતો ને નાખવા લાવવાનું છે, નાખવા લાવવાનું છે એમ કહેતો ને, એ નખાઈ. ફેમિલી, આ આપણે અલગ અલગ પ્રકારનો વીડિયો બનાવેલો છે બધોય. તો વરજ મચ્છી ને એવું બધું બનાવેલી છે. તો પા બેના રહેતો ને વીડિયો પાછા લેવાથી જોજો. ઘણી બધી પાલવા ફીશ ને વરેજ ને ટોંટરા ને એવું બધો વીડિયો છે. તો આ બેના રહેતો ને જોજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. ફેમિલી, આ ટીલાવાળી વરજ આવી ગઈ છે, બહુ મોટી છે, અઢીસો ગ્રામની એવી છે ને જાડા દળની છે હો ભાઈ. જો ફેમિલી, હા. અને બંધનમાં તો એ વાર છે ઘણી બધી. અને આપણે તો એ ઓલું દાળ જોયું, તો ઓલું શેડ હે ને ખૂણાવાળું, એ એના એ દાળ જોયું ને આ આવડા દાળ બાકી છે. આમાં કંઈક મચ્છી આવી છે તો એટલે તમને પારા દેખાતા છે. ડોલ નહીં તો ખાલી છે, મારે બે હોવું પડશે. એ વહેલા આવી આવ્યો ભરીને નાખી દઈ ડોલમાં જોઈ ગઈ. એવું બધું છે ફેમિલી. જો કેમ પણ એ ફેમિલી, આપણે નાંદિકાના બંધને આવી ગયા. જો હે તો આનંદભાઈ પકડાશે. મારા હાથમાં છે ખોલી, મેં કંઈક જો એટલા હોંડિયા પકડ્યા છે જરા. તો અહીં પાણી છે વધારે બહુ, એટલે કાંઈ હરખું હાથમાં કાંઈ આવતું નથી. એ બધું છે. ડોલ ઓલા આપણે ટીંગાડેલી છે. અહીં છે કે કાંઈ કોક કોક હોંડિયા સોઈટા ફેમિલી, એવું બધું છે. તો ખોટ જવાળે નથી આવ્યો તો, કારણ કે અમે વહેલા આવી આવ્યા. નાનજી કાકાને કે વીડિયો થતા હોય ને તો અમને વહેલા મોકલી દીધા હો તમે. હા હા ફેમિલી, હા વહેલા આને મોકલી દીધા અમને બે મને આનંદન. કારણ કે હું તો એને બધા પકડવા કોઈ જરા આવતો ન હોય, પણ ક્યારેક આવું, કારણ કે અમારું બંધન પારડીને પકડવા જવાનું હોય એટલે કોકો ફોંડિયા આવે ફેમિલી. એ તો પાણી બીજા થાય એટલે આવી છે. તો તમને બતાડી હું લાટ. જો ફૂલ આવ્યું કા ડોલમાં શું છે જોઈ જોઈ લઈએ આપણે. કોરી પડી પાણી બાટલા છે. આપણે આ નાખ દી શાક. જો ફેમિલી, આને કહેવાય પાલવા. હવે અહીંયા જરા અને ડુબલા ડુબલા એવું બધું છે. અહીંયા જરા થોડુંક શાક એ તમને ફેમિલી બતાડું. આને કહેવાય કંઈક માદળી. જો આને કહેવાય કંઈક ડાય, ઓલા ડાયની સુરમાય. જો નાની બચ્ચી સુરમાય આવી છે. તો ફેમિલી, શાક કાઢવાનો તો ઘણું બાકી છે. એક દેશી ખાગો આવેલો છે, હું તમને ભાઈ બતાડી. તો શાક કાઢવાનું બાકી છે, કેટલું શાક આવે તમને બધું બતાડી. બા બન્યા રહેજો. શાક બાક નીકળી જાય પછી પાવ બતાડી હું. જો ફેમિલી, મજાતા પાલવા ભરવા માંડ્યા. તમે જોવો એકવાર આવી રીતે કંઈક પાલવા ભરે છે. ગણે કે ગણતા નહીં તો મને નહીં ખબર. તો અહીંયા ખાગો છે પાવો તો કેમ પણ એ પાલવા કેટલા આવ્યા હું તમને પછી કહું.
અહીં જરો પાલવા, તો અહીં જરો પાલવું, પછી અહીં જરો ગુમલો, આને કહેવાય મોટો ગુમલો. તો કેમ પણ પછી આલ્યો પાલવા ભરે રાખો, પછી કાટી પાલવા એવું. તો કેમ પણ એ ફોન ઊંધા હાથે પકડેલો હે ને એટલે કઈ લાગ ના આવતું ફેમિલી. ખાગો તો કંઈક આવો હે, જો તમે એકવાર હે. અહીંયા કાંઈક એનું પીસોળા બીસોળા ને એવું હે. મોટા દાદા શાક આવી રીતે કંઈક ભરે છે. જો કેમ પણ ડોલમાં હોય તમને હું બતાડું. અહીં પર જરા ગુમલા, અહીં જરા ગમલા, અને આમાં જો બીજું બહુ મટીરિયલ છે, પાલવા પાલવા એવું બધું અહીંયા એને આપણે અહીં ઠલવી નાખીએ. કાટી ભેગી પલાવ ને એમ કીધું ટનલે. કેટલા પાલવા છે? હે ચાલી ચાલી પાલવા છે ફેમિલી.
ચાલીસ.
તો જો આ મગેર જરી મગેર હું તમને બતાડું આગળ. આને કહેવાય મગેર કાંઈક. અહીંયા જરી આવી જો આ મોટી થઈ મગર છે. તો ઓલા પણ થોડી કાટી પણ છે અને આમાં પણ કાટી ભરે છે અને આપણે પણ નખાવા લઈ ગઈ કાટી. એવું ખોલીમાં આવી રીતે કંઈક ફેમિલી શાક ભરવાનું હોય છે. આમ તો પેલા તેની કાટી કઈ દેખાતી નથી ફેમિલી. મગર મગર બગર શું કરવું એમ ત્યાં પકડો ખા નાખવી મગરને ફેમિલી શું કરીએ એમ તો સૂટી નાખવી પડશે કે પછી એક પેટીમાં નાખવી પડશે. ગુમલાને પણ ફેમિલી છૂટા ભરવાના છે. હાલો તો હું ફોન મૂકી આવું હવે. હવે વીડિયો હે કે પછી ફેમિલી શાક બાક બનાવીશું તેવા પાવા હું ચાલુ કરીને તેવા તમને બતાડી હરખું બધું. અત્યારે કાંઈ લાઈક નહીં આવતું એવું બધું છે. હાલો તો તો ફેમિલી આમ જો શાક આવ્યું છે અત્યારે, ટોટરું આવ્યું છે, પછી એટલી હિંગાળી આવી છે. તો ફેમિલી અત્યારે તો આપણે વાઘો ઉપાડી લીધો. તો એટલી કંઈ હિંગાળી આવી અને એટલું કંઈક શાક આવ્યું. એમાં છે આ એક ટોટરું મોટું જુઓ, આ કંઈક ટોટરું છે મોટું. પછી આ એક છે કહેલી. પેલા હું તમને લાલો બતાડું. આવો કંઈક છે લાલો, જો કેમ પણ એ કવડો મોટો છે લાલો જો. અને આ છે કંઈક કહેલી મરી ગઈ જીવે જીવે હો. જો ફેમિલી કહેલી જીવે છે.
આવું એક છે, તમે જુઓ પણ કેમ પણ કડી દાન પણ મને પણ બીક લાગે. તો આપણે ટોંટરાને ખાવાનું છે પાછું. જો કવડું મોટું છે. હા, આવી કઈ હિંગાળી છે, કાંટા કાપવાના બાકી છે આમાં. કેમ પણ જો ફેમિલી, આ જો ઝાડમાં આવ્યો નહીં ખાગો, કેમ પણ એ ફેમિલી તમે જોઈ શકો છો, ઝાડમાં આવ્યો આ ઈ જ ખાગો છે.
बढ़िया वाला लेग पीस है।
જો કેમ પણ એ ફેમિલી ખાગો જો જવા દીધો પેટીમાં. એ હવાર ઝાડમાં આવ્યો હો અને ઝાડમાં બીજું શાક આવ્યું, મેં તમને હરખું બતાડ્યું નહોતું, તમને હું બતાડી દવા આગળ. આ તરીકે કે ખાગીના કાંટા પણ કપાઈ જશે. એટલા કંઈક ગુમલા હુકવા હતી ભાઈ ભાઈ અત્યારે હાલ પડી જતી હોય હવાનું શાક ફેમિલી આકળ એટલો પડે, ગુમલા આકળી જાય. તો આ છે કંઈક કાટી હુકવેલી છે, પછી પાપલેટ ને એવું બધું હુકવેલું છે. આગળ ટોંટરું તમને ભાવ હરખું બતાડું, ટોંટરું ખાઈ જવાનું છે.
ખાઈ જવું.
અને ફેમિલી કાંટા કાપે છે આવી રીતે. જો જો તમે એકવાર ઊંધો કેમેરો થઈ ગયો, કાંટા તો કંઈક આવી રીતે કાપે છે. તાજો તાજો માલ છે. જો કોયતા વાળી પકડું વાળી કેવી ખાગી એટલે જો ફેમિલી કેમ પણ કાંટો વગાડી દીધો હોય તો બહુ ધ્યાન રાખવું પડે. કાંટો વગાડી દીધો હોય તો બહુ લોસા થાય, બહુ બળે, દુખે, ઝરિયો આવવા મળે, એવું બધું થાય. તો આનો કાંટો પણ બહુ ઝેરી, તો ધ્યાન રાખવું પડે એમ. જો કેમ પણ ઓહો વગાડી દીધો હોય તો કેમ થાય. તો ફેમિલી આમ જુઓ, હવે આપણે અહીં વિડીયો કરી દેવું પૂરો. તો આ અલગ અલગ પ્રકારની મચ્છી હતી, ભરેલ હતી, પછી હિંગાળા હતા, પાલવા હતા, કાઠી હતી, હું છું કંઈક મને કંઈ ખબર ન પડી. બાકી વિડીયો તો તમે અહીંયા સુધી જોઈએ ને તો લાઈક કરજો. હવે વિડીયો આવ્યો આગળ આવી છે નહીં. હવે આપણે પહોંચી ગયા ફાઇનલી નાનકા બંધન પકડવા. નાનકા બંધન પકડીને બીજા તો વીડિયો મૂકવા. તો પછી એવું બધું છે, તો પા બેના રહેજો. પણ હવે ફેમિલી હવે તો અહીંયા આપણે વિડીયો પૂરો કરવાનો છે, તો હવે હું બીના રહીએ. તો હવે મળશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને bye bye, tata, bye bye.